તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે રૂદાતલ. આ છે ગણેશજીનું મંદિર, જે રૂદાતલની અંદર છે. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર. તો હું આવી ગઈ છું મંદિરની અંદર દર્શન કરવા માટે. તો આજે ગણેશ ચતુર્થી હતી એટલે પબ્લિક બહુ જ હતી, તમને દેખાતી જ હશે. દર્શન કરવા માટે જગ્યા જ નથી, તો એમણે તો કરી લીધા દર્શન. ચાલો હવે જઈએ મેળામાં બહાર ફરવા માટે. મેળો લાગ્યો તો જોવો તો પડશે. મેળામાં જઈએ એના પહેલાં જ મારા ભાઈ કે મારો વિડીયો બનાવો, તો જો હું એનો વિડીયો બનાવતી હતી.
વિડીયો બનાવવાનો ટાઈમ અત્યારે મેળામાં ફરવા આયા. ફોટા ફોટા નહીં પાડવા, હેડો હવે ઘેર. તાર બેહવું આમાં? બેહવું તાર બેહવું આમાં? લે બે. ઈ ના બેહાય, તારું નહીં, મોટાનું હોય. તો મિત્રો, આપણે મેળામાં ફર્યા, જોયું રૂદાતલ ગામના મેળો કેવો ભરાય છે. અને આ રિસાઈ છે કે હવે મારે આમાં બેસવું છે. બેહવું હે? ના બેહાય, એ તો છોકરાનું, તારું નહીં, ના બેહાય. જો આમાં બેસવું.
ભાઈએ બિહારી તો નહીં, હવે હેડા તાર મેળો ફરી લઈએ. વિડીયો શૂટ કરવાનો હતો એટલે બાઇક ઉપર જ બેહીન શૂટ કરી દીધો વિડીયો. જો ઘણા બધા નાના મોટા સ્ટોર લાગેલા હતા અને આજ ગણેશ ચતુર્થી હતી એટલે ભીડ તો રહેવાની જ હતી. દર વર્ષે અહીંયા આવી રીતે જ મેળો ભરાય. તો જે લોકો મેળામાં આવ્યા હોય એ કોમેન્ટ કરજો કે અમે પણ આવ્યા હતા રૂદાતલના મેળામાં. જય માતાજી મિત્રો, તો અમે હવે મેળામાં ફરી રહ્યા છે. હવે અમે જઈએ છીએ ઘરે.
બહુ આનંદ આવ્યો, મેળો બહુ સરસ ભરાય છે રૂદાતલમાં.
તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
જય માતાજી.
જય માતાજી.